આપણે એવા તો જો જવાય વાટવા કાં આવડા તો સા પાણી પીએ લીધા કે બાકી હે? રામ રામ સીતારામ, મજામાં બધાય? કાં આવડા તો સા પાણી પીએ લીધા કે બાકી હે? હે
બાકી.
બાકી હે. ત્રણ વાગ્યાનો ને આપણે હમણાં જો ત્રણ વાગ્યાનો ચા બને કડક ચા પાણી પીએ ને એસો મારે ચા પાણીનો, અને પછી આપણી ઢોરના કિલ્લા ધોવા જવાનું હોય આગળ, તે ધોવા નાખીએ. ક્યાં આવડા તો આવી ને તમે?
હા, હું રમાડી આજ કેમ તમે જોઈ આજ કેમ
હે કઈ
અમારે.
ના આવડી ગાયોની નાડું ઊભું જે હતી. આપણી જો સા બને ગયો ત્રણ વાગ્યાનો, પીએ લઈએ ગરમ કડક સાનો નેસો મારે ને પછી આપણી કામ ધંધે ચડી જઈએ આગળ. આજે જો પ્લાનિંગ છે પાછો ઢોરના કિલ્લા ધોવાનું, ધોવે નાખીએ. પહેલાં તો આપણી આકોરો બધા એને ગાયોને એનું બાંધીએ બે ખે આકોરો, કારણ કે ગાયોને બહુ પાણી ઉડાઈ ન હોય, ઠેકડા વધારે મારે, ભીહુને તો વાંધો ન આવે. પહેલાં આપણી ગાયોને ફેરવા નાખીએ, એ આ ગાડલા હેણી ઓલકર જવા દઈએ, પછી આપણી મોટી મોટી આપણી કિલ્લા ધોવા નાખીએ, કારણ કે આ જે ડંગળી રહે ને હમણાં પાણી હોતું નથી આમાં, એ કચકાણ વધારે થઈ જાય એટલે રેડા જેવું, તો આપણે ધોવા નાખીએ માંડી મૂકી જાય પાણી, માંડીમાં કંઈ નુકસાન કરાય નથી પાણી. પહેલાં તો આપણી ગાયું છે ને ત્રેની એને ફેરવા નાખીએ, કારણ કે ગાયોને પાણી ઉડે એટલે ઠેકડા વધારે મારે, ભીહુને તો વાંધો ન આવે. હમણાં જો ત્રણ ચાર દિવસ તડકો સારો પડે, ફૂલ વરાપ થઈ ગઈ હમણાં આવો. અત્યારે તો જો કે અહીં કંઈ બહુ હુકાતી નથી, તમારે થોડો ઘણો વરસાદ આવે જાય તો વરે હાલી હવે આપણે હમણાં આવે ગયો તો નજી બહુ કંઈ જાજો વરસાદની જરૂર નથી મગફળી બધા માપી માપી આવી જાય તો રેડી. પહેલાં આપણી પાડાની વાસડાની નોકર ફેરવી નાખીએ પહેલાં.
આપણી જો ખીલા કમ્પ્લીટ ધોવાઈ ગયા ખાઈ થઈ ગયું ફૂલ ફટાક જેવું. પાંચ મિનિટ મોટર આગી એટલી. પછી આ ગાયની નવરાવ નાખી, કાંઈ તડકો એટલે વાંધો ન આવ્યો, નવરાવા દીધી ના. ઓલીની ત્યાં નવરાવી તો પણ ન મેળે, નવરાવા જ ન દીધી એની, કારણ કે એ પાણી ઉડ્યું ને ઠેકડા મારવા માંડી. આણી વાંધો ન આવ્યો એટલે આપણે આણી એટલી નવરા નાખી નાની મોટર નળીથી. ઓલી મોટર તો પાણી બહુ કાઢે એટલે લાગે પાણી શરીરમાં, એટલે આપણે હિંચી મોટર નવરા નાખી. ખીલા થતા કમ્પ્લીટ ફૂલ ફટાક જેવા હાવ માખી બાકી બધી ભાગે ગયું સીધી થોડી ગઈ. ને ખાસ આપણા વિડીયો પસંદ આવે તો લાઈક સબસ્ક્રાઈબર કરજો બધે. અમે રીધીને જો બાપ દીકરી એવા જવા વાટવા એટલી તો વાટે લીધી આપણે. થોડીક આ ઢરે ગઈ ને તે વહેમી લાગે વાટવી. પવન તે દુ વરસાદ ભેગો બહુ હતો ને, ઢરે ગઈ હવા ડાવરી. આપણી જવાર છે ઓલી જંગલી જવાર આવે ને, એ મીઠી બહુ થાય. આ પાડું ફૂટાઈ ગયું આવી રીતના ધરે ગઈ, પાડો ફૂટાઈ ગઈ હતી. થોડીક વાઢવી વહેમી લાગે હો, ધરે ગળ છે. આપણે એવા તો જો જવાય વાટવા ત્રણેક ઢોરની વાઢવાનું તો વાઢ નાખી. બીજા ત્યાં ખડ વાટવાનું નથી, ખડ તો આપણી એકાદી મોટલી પૂગી આવીને જે વાઢે ખડ. આપણી ત્રણેક ત્રણેક ઢોરનો ઓર્ડર હતો જવાર વાટવાનો, તો વાઢ નાખી આપણી જો.